કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધીના પતિ અને બિઝનેસમેન રોબર્ટ વાડ્રાને ઈડીએ સમન મોકલ્યું છે. તો રોબર્ટ વાડ્રાને લેન્ડ ડીલ મામલામાં પીએમએલએ અંતર્ગત ઈડીનું સમન મોકલવામાં આવ્યું છે. તો આ અગાઉ આઠ એપ્રિલના રોજ પણ બોલાવવામાં આવ્યા હતા, પણ વાડ્રા પહોંચ્યા નહોતા. ઈડી તરફથી જાહેર કરવામાં આવેલું સમનમાં આજ રોજ એટલે કે પંદર એપ્રિલના રોજ હાજર થવાનો આદેશ આપ્યો હતો. તો કેન્દ્રીય તપાસ એજન્સી તેમની ફર્મ સ્કાયલાઇટ હોસ્પિટાલિટીથી સંબંધિત કથિત નાણાકીય ગરબડની તપાસ કરી રહી છે. તો કેન્દ્રીય તપાસ એજન્સી આ મામલા પાછલા વર્ષે મની લોન્ડરિંગ એક મામલો નોંધ્યો હતો, તેને લઈને પહેલા જ વાડ્રાને પૂછપરછ માટે બોલાવ્યા છે, પણ હાજર ન થવાના કારણે આજે સમન જાહેર કર્યું છે. તો આ મામલે રોબર્ટ વાડ્રાએ જણાવ્યું હતું કે સરકાર બદલાની કાર્યવાહી તરીકે કાર્યવાહી કરી રહી છે, તેમજ તપાસ એજન્સીઓનો દુરુપયોગ થઈ રહ્યો હોવાનો આક્ષેપ પણ લગાવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.